નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. શહેરમાં ગણપતિ મહોત્સવની તડામાર તૈયારીઓ. રાજ્ય સરકાર પ્રથમ વખત શ્રેષ્ઠ પંડાળને ઇનામ આપી પ્રોત્સાહિત કરશે. ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું વેચાણ સારું રહેવાની ધારણા. ફરી એક વખત બોઇલર બ્લાસ્ટ થતાં ખલીલપુર રોડ ધણધણ્યો. લોકોના કાચ તૂટ્યા તો રહેણાંક વિસ્તારમાં ફેક્ટરીની મંજૂરી રદ કરવા સ્થાનિક લોકોની માગણી. અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના અધ્યક્ષ ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિર યોજાઈ. પ્રથમ વખત રક્તદાતાઓને રૂપિયા 2.5 લાખનું આપવામાં આવ્યું વીમા કવચ. જુનાગઢ શહેરની જીવાદોરી સમાન હસનાપુર ડેમ ઓવરફ્લો થતાં ધારાસભ્ય સહિતના આગેવાનોએ નવા નીરના કર્યા વધામણા. ડેમ સાઇટ ઉપર જઈને ડેમની ઉપર પુષ્પવૃષ્ટિ કરી. અને બિલખા નજીકના બેલા ગામે ભાદરવ્ય માસે પાણી રેડવા આવેલ યુવાનનું ઢીમ ઢાળી જૂની દુશ્મનાવટનું વેર વાળનાર બે મહિલા સહિત 9 શખ્સો સામે police ફરિયાદ. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.